હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી, હેપી નવરાત્રિ બધાને. આજે આપણે ગુજરાતીઓની લગભગ ઘણા ખરા નવરાત્રિ પૂજા પાઠને ઉપવાસ કરતા હોય છે. આસો મહિનાનું તો કરતા જ હોય, પણ આ બી કરતા હોય. તો આપણે ફરાળમાં એક ખાઈ શકાય, ગરમીમાં ઠંડી ઠંડી આઈસ્ક્રીમ બનાવીશું ફરાળી. નહીં માવો, નહીં મલાઈ કે નહીં કસ્ટર્ડ પાવડર કે કશું એડ નહીં કરીએ અને આપણે મસ્ત ગુલ્ફી કે આઈસ્ક્રીમ જે બી આપણી ચોઈસ હોય એ બનાવીને તૈયાર કરીશું. પણ એનું પહેલાં આપણે એનું બેઝ બનાવી દઈએ, પછી તમારે જે બી ઈચ્છા હોય ગુલ્ફી બેઝ બનાવવી હોય તો બી તમે ગુલ્ફીમાં ભરી શકો. તમારી જોડે એનું મશીન હોય કે નાના નાના કપ હોય ચા પીવાના તો બી, અને એક ડબ્બામાં જમાવી હોય તો બી જમાઈ શકો. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે. પણ આજે આપણે એક એને એક ટ્વિસ્ટ આપીશું. પનીરની આઈસ્ક્રીમ કોને, પનીર નાખીને આઈસ્ક્રીમ કોને કોને બનાવી છે? બહુ જ મસ્ત લાગે છે. એકવાર તમે આ રીતે બનાવજો ચોક્કસથી. તો ચલો, એક બાજુ પહેલાં મેં એક થેલી દૂધ ગરમ મૂકવા મૂકી દીધું છે અને બીજી બાજુ એક બાઉલમાં મેં એક થેલીમાંથી થોડું ઓછું પનીર માટે દૂધ મૂકી દીધું છે. આપણે આજ પનીર એડ કરીને આઈસ્ક્રીમ બનાવીશું, તમને લાગશે જ નહીં માવાની કમી બિલકુલ. ચલો, આપણે બંને દૂધને આજે એકસાથે ઉકળવા મૂકી દીધું છે. આ કરીશું આપણે આઈસ્ક્રીમ માટે તૈયાર અને આમ આપણે પનીર બનાવીશું. આમાં નહીં કોઈ કસ્ટર્ડ પાવડર કે કશું જ નહીં ઉમેરીએ, એટલે તમે ફરાળમાં ખાવી હોય તો ખાઈ શકો, કારણ કે કસ્ટર્ડ પાવડરમાં અત્યારે શું નાખે ખબર નહીં, લગભગ આરા લોટ નાખે છે એમ કે, પણ આરો લોટ લગભગ ઉપવાસમાં ખવાતો જ હોય છે, બધા ખાય જ છે, કોઈ ફ્રૂટનું બને છે એટલા માટે. તો બી તમે ના ખાતા હોય તો બી આઈસ્ક્રીમ બનાવીને તમે મસ્ત તૈયાર કરી શકો. પણ આ પનીર અંદર એડ કરવું પડશે તમારે. તો પહેલાં આપણે દૂધ ઉકળવા દઈશું અને પનીર બાજુમાં બનાવી દઈશું, અને એ બી ઘરનું જ લેવાનું. બહારનું તમે પનીર લેશો ને તો તમને આઈસ્ક્રીમ ખાવામાં મજા નહીં આવે. ચલો, પનીર માટે જે મૂક્યું હતું એ દૂધ ગરમ થઈ ગયું છે, તો એમાં તમે દહીં, છાશ, વિનેગર જેના બીથી તમે પનીર બનાવતા હોય એ વસ્તુથી તમારે પહેલાં પનીર બનાવી લેવાનું. અને આને કંઈ ફ્રીજમાં મૂકવાની કે એમ જરૂર નથી, આપણે તરત જ એનો ઉપયોગ કરવાનો છે, બરાબર? અંદર એકે ઠળિયો બળિયો ના જાય એનું ધ્યાન રાખવું, અને જાય તો પછી કાઢી નાખવાનું. ડાયરેક્ટ તમે એક આધું લીંબુનું ફાળિયું અંદર નીચોઈ અને પનીર બનાવી શકો છો. પાણીમાં નાખવું ને એ બધું ના કરો તો બી ચાલે. તો મેં બાજુમાં એક લીંબુ નીચોઈ દીધું છે અને પનીર બી થઈ ગયું છે. હવે બે મિનિટ માટે એને રહેવા દઈશું અને પછી આપણે એની પાણી નાખીને બધી ખટાશ જે છે ને નીકાળીને પ્યોર એમનેમ પનીર મસ્ત વાટકીમાં લઈ લઈશું. કોઈ આપણે ફ્રીજમાં મૂકવાની કે એમ જરૂર પડશે નહીં. પાંચ મિનિટ ખાલી આપણે એમાં રહેવા દઈશું. ઘરનું પનીર બનીને મસ્ત તૈયાર થાય છે. જો, પનીર થઈ ગયું છે અડધા લીંબુનું, બરાબર. લગભગ હું લીંબુ કે છાશથી જ કરતી હોઉં છું, વિનેગર હું ઓછું વાપરું છું. મારું પનીર તૈયાર છે. બાજુમાં દૂધ ઉકળે ત્યાં સુધી હું પહેલાં પનીરની ખટાશ નીકાળી દઈશ અંદરથી અને મસ્ત એને એક વાટકીમાં તમે કપડાથી કે જેનાથી બી ગાળતા હોય એનાથી તમારે ગાળી લેવાનું. આ રીતે ચાયણીમાં કાઢી અને નળ નીચે કે પાણી રેડશો એટલે બધી ખટાશ નીકળી જશે અને એને હાથથી મસ્ત સ્મૂથ કરી લેવાનું. પછી આપણે અંદર આ લઈ નાખવાનું, બધું દૂધ ઉકળીને જાડું થઈ જાય પછી લાસ્ટમાં આપણે પનીર એડ કરવાનું છે. તો પહેલાં હું એની બધી ખટાશ ધોઈ નાખીશ. બરાબર, મેં ધોઈ અને એને આ રીતે ચાયણીમાં જ મૂકી દીધું છે. હાલ આપણે એને કશું જ કરવાનું નથી. બરાબર, એનું બધું પાણી નીકળી જાય પછી આપણે એમ હાથથી જ ખાલી એને મસળી અને અંદર એડ કરવાનું છે. આની કુલ્ફી તમે ખાશો ને તો તમને એમ લાગશે કે અંદર માવો કે આપણે અંદર પેલું નથી કેવી લાગે ખબર ને, એનું ટેક્સચર તમને આપણે બળી ખાતા હોય, બહુ જ મસ્ત સ્મેલ આવે અને બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. એકવાર આ રીતે બનાવીને તમે ચોક્કસથી ખાજો. દૂધમાંથી ચમચો નીકાળી લેવાનો, કારણ કે બહુ ગરમ ગેસ હોય તો ચમચો ગરમ થશે. બરાબર, આપણે એને બરાબર ઉકાળી લઈશું, કારણ કે આપણે એમને એમ જ જાડું કરવાનું, એને કસ્ટર્ડ પાવડર નાખ્યા વગર. હા, પણ તમે એક વાટકી જેટલો મિલ્ક પાવડર અંદર એડ કરવો પડશે તો એનું ટેક્સચર જાડું થશે. કાં તો પછી મિલ્ક પાવડર ના એડ કરવો હોય તો તમે થોડા ઘણા કાજુ પલાળીને લઈ શકો છો. એક વાટકી જેટલા કાજુ પલાળી અને એને પેસ્ટ કરી નાખીને પછી એમાં નાખશો તો બી તમારી થિકનેસ આવી જશે. પણ હું અંદર ખાલી મિલ્ક પાવડર જ એડ કરીશ. આપણે બે વસ્તુ વાપરી અને મસ્ત આજે કુલ્ફી કે આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરીશું ફરાળી. તો ચલો, એના માટે પહેલાં હું અંદર આઈસ ગુલ્ફી બનાવવા માટે મારે થોડું ડ્રાયફ્રૂટ જોઈએ છે, તો હું પિસ્તા અને કાજુ લઈ લઉં છું. તમારે જે બી તમારી ચોઈસ હોય, અખરોટ, બદામ, દ્રાક્ષ, જે બી તમને ડ્રાયફ્રૂટ ભાવતું હોય તમે લઈ શકો છો. તો ચલો, હું એને ફોલીને કટકા કરી લઈશ એના. અને શાંતિથી આપણું પનીર તો મસ્ત ખટાશ નીકળી જ ગઈ છે. ચલો, હું થોડું કેસર અંદર એડ કરીશ, એની સ્મેલ બી મસ્ત આવે અને ઉપવાસમાં બધા ખાતા જ હોય છે. બરાબર, તો મેં થોડું કેસર એડ કર્યું છે. અને તમે જો કસ્ટર્ડ પાવડર ફરાળી કોઈ આવતું હોય અને ખાતા હોય તો તમે લઈ શકો છો ચોક્કસથી, કારણ કે આરા લોટનું આવે ને આરા લોટ લગભગ બધા ફરાળમાં ખાતા જ હોય છે. એવું કહે છે કે ભાઈ ફરાળી ખવાય છે. અને એલાયચી નાખી દઈશ એટલે કેસરનો કલર બી પકડશે અને એલાયચીની સ્મેલ તો બહુ જ મસ્ત લાગે છે. તો આપણે ધીમા તાપે એને અડધું થઈ જશે, બસો ગ્રામ દૂધ રહેશે ત્યાં સુધી હું એને ઉકાળી લઈશ. બરાબર, તો ધીમા તાપે એને ઉકળવા દઈશું. અને આ સ્ટેજે જો તમે આરા લોટ ખાતા હો તો એકથી બે ચમચી એડ દૂધમાં હલાવી અને નાખી શકો છો.
ચલો ફ્રેન્ડ, તો સારું એવું દૂધ બળી ગયું છે. કસ્ટર્ડ નાખશો તો તમારે આટલી બધી મહેનત કરવાની જરૂર નહીં પડે. ના કસ્ટર્ડ ના નાખવું હોય તો મિલ્ક પાવડર નાખી દેજો, જલ્દી ઠીક થઈ જશે અને બહુ દૂધ બાળવું નહીં પડે. ધારો કે તમારે પાંચસો ગ્રામ ના મૂકો અને બસો ગ્રામ દૂધ મૂકો અને બસો ગ્રામ અંદર મિલ્ક પાવડર તમે એડ કરી દો તો પાંચ જ મિનિટમાં તમારું આઈસ્ક્રીમનું બેટર બનીને તૈયાર થશે. પણ શું આપણે નહીં માવો, નહીં મલાઈ અને ફરાળી બનાવી રહ્યા છીએ એટલે એકલા દૂધની જ બનશે. હવે ધીમે ધીમે આપણે થોડો મિલ્ક પાવડર અંદર એડ કરતા જઈશું, બરાબર? ગઠ્ઠો ના પડે એનું ધ્યાન રાખવાનું. અને એવું લાગે કે તમને કે ગઠ્ઠો પડી જશે, ડર લાગે, તો પછી તમારે એમાં દૂધમાં તો એને લિક્વિડ કરીને નાખવાનું, થોડું દૂધ લઈ લેવાનું અને પછી લિક્વિડ બેઝ કરી દેવાનું. લગભગ તમે સરસ રીતે હલાય જો વિસ્કરથી કે એનાથી તો ગઠ્ઠો પડતો નથી. જો હું તમને બતાવું, મારે કેસરનો કલર એટલો બહુ મસ્ત આવ્યો છે, પણ મેં કેસર થોડું વધારે એડ કર્યું છે. લાઇટ ક્રીમ કલર જેવો બનીને તૈયાર થયો છે અને મિલ્ક પાવડર બી અંદર એડ થઈ ગયો છે. હવે થોડીક વાર હજુ આપણે એને હલાવી જઈશું. હવે તમારે એને મૂકીને ખસવાનું નહીં, તો મિલ્ક પાવડર ગયો છે, દૂધ જાડું થયું છે તો નીચે ચોંટી જશે. તો આ રીતે બરાબર હલાવી દેવાનું. અને મેં ગુલ્ફી જમાવવા માટે આવા કપ લઈ લીધા છે. એમાં તમારે પહેલાં અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દેવાનું થોડું થોડું, જે તમને ભાવતું હોય. આપણે અંદર નથી નાખવાના, ખાલી ગુલ્ફીમાં જ એડ કરવાના છે, બરાબર? અને પછી એમ લાગે કે બહુ મસ્ત જાડું આપણે જોઈતું તેવું થઈ ગયું છે, તો એના પછી આપણે છેલ્લે લાસ્ટમાં ખાંડ ઉમેરવાની. પહેલાંથી તમે ખાંડ ઉમેરશો તો તમને પાણી થઈ જશે દૂધનું પાછું થોડું થોડું, એવું જોવે એવું રિઝલ્ટ મળશે નહીં. આ રીતે બસ પનીરને થોડું તમારે હાથથી મેશ કરી અને જ્યારે તમે દૂધ જાડું થઈ જાય, મિલ્ક પાવડર અંદર એડ કરી દો, પછી તમારે આ રીતે પનીર છૂટું કરીને નાખી દેવાનું. બહુ જ મસ્ત ટેક્સચર આવે છે. અને આઈસ્ક્રીમ તો તમે એકવાર આ રીતે ગુલ્ફી જો પનીરની બનાવીને ફ્રેન્ડ, તો ખરેખર તમે સાદી તો નહીં જ બનાવો કે નહીં માવો નાખો. બહુ મસ્ત બનાવીને તૈયાર થાય છે. આપણે નહીં કોઈ મિક્સરમાં ફેરવીએ કે કશું જ નહીં કરીએ. ઠંડુ થાય એટલે એના મોલ્ડ ભરી લઈશું. આ રીતે હવે તમારે હલાઈ જવાનું. બહુ જ થીક થઈ ગયું છે, તમને દેખાતું હશે ચમચા ઉપર બી, તો બી હું તમને ચમચીથી એક ડીશમાં લઈને બતાવું. આ છે આપણું મલાઈ વગરનું, માવા વગરનું મલાઈ ગુલ્ફી બનીને તૈયાર થશે. આઈસ્ક્રીમ જમાવો તો આઈસ્ક્રીમના મોલ્ડમાં તમે આઈસ્ક્રીમ બી જમાઈ શકો છો. આ રીતે પાંચથી દસ મિનિટ એને તમારે હલાઈ જવાનું. કેટલા બધી ગુલ્ફી તમે તૈયાર કરી શકો. બે દૂધની થેલી લીધી, ધારો કે સિત્તેર રૂપિયાની થેલી આવે તો તમારે સારી એવી આઈસ્ક્રીમ બનીને જો છે ને તૈયાર થશે. જો ડ્રાયફ્રૂટ નાખવું હોય તો નાખવાનું થોડું ટેસ્ટ માટે, બાકી હું તો મને સાદી જ ભાવે પ્લેન. ખાલી કપમાં નાખીશ થોડું થોડું આ રીતે, કે ગુલ્ફીમાં ચોટે થોડું તો સારું લાગે.
અને આ ચોકલેટ બનાવવી હોય તો તમે એક કપમાં થોડું ચોકલેટ જેટલું કોકો પાવડર નાખો, એ ફરાળી નહીં થાય ફ્રેન્ડ, છોકરાઓ માટે બનાવવું હોય તો કાં તો ડેરી મિલ્કની ચોકલેટ એક એડ કરી દો અલગ લઈ, તો એ ચોકલેટ ફ્લેવરનો બી આઈસ્ક્રીમ થશે. એ આખું પ્રોસેસ અલગ હોય, પણ તો છોકરાઓને ફોલા કરવો હોય તો તમે આ રીતે આ બેટરમાંથી બી ચોકલેટ આઈસ્ક્રીમ બી કરી શકો છો. જો એક રબડી જેવું સ્ટ્રક્ચર બનીને તૈયાર થયું છે અને હજુ ઠંડુ થશે એટલે બહુ જ મસ્ત લાગશે. હવે હું કરી દઈશ ગેસ બંધ, કારણ કે આ પડ્યું પડ્યું બી જાડું થશે. અને હું એમને તમે તમને થિકનેસ બતાવું, દેખાય તો. જો રબડી કરતાં બી જાડું થયું છે. આપણે કોઈ બ્લેન્ડર કે કશું જ નહીં ફેરવીએ અને કેટલો મસ્ત કલર આવ્યો છે કેસર. મેં થોડું કેસર વધારે નાખેલું. એક વાટકી મિલ્ક પાવડર નાખ્યો, થોડું પનીર નાખ્યું અને દૂધ હતું. બસ હવે આપણે આ છે ફરાળી આઈસ્ક્રીમ બનીને તૈયાર. ડ્રાયફ્રૂટ નાખવું તો નાખો, આ રીતે મેં કપમાં ડ્રાયફ્રૂટ નાખી દીધું છે, થોડું થોડું ભૂકો કરી એ હું કુલ્ફી જમાવવા માટે. બાય ફ્રેન્ડ, આ રીતે તમે ફરાળી આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરજો. આગળ બને જામે પછી હું તને એમ એમનું એનું સ્ટ્રક્ચર બતાવીશ કે કેવું બને છે. ઓકે, અને અમારે ચોકલેટ બનાવવો છે એક બે કપ, તો હું એમાં અલગ કાઢી અને કોકો પાવડર એડ કરી દઈશ, કારણ કે એમાં ફરાળી નથી બનાવવો, છોકરા માટે બનાવવો છે, નાના બેબી માટે. એટલે તે હું થોડું એક વાટકી જેટલું કાઢી લઈશ, અડધી વાટકી જેટલું, અને એમાં બે ચમચી કોકો પાવડર એડ કરી દઈશ. પણ એ એડ કરીશ થોડો દૂધમાં કોકો પાવડર ઉકાળી, એટલે કાચો ના રહે. ચલો તો મળીએ આગળ ગુલ્ફી જામે એટલે. જો તમને બતાવું, માવા વગર બી, માવા કરતાં બી જાડી આઈસ્ક્રીમ આપણે બનાવીને તૈયાર કરી. દેખાય છે ને કેટલો મસ્ત માવો કણી પડે. એ આપણે પનીર બનાવીને એડ કર્યું, બહુ જ મસ્ત લાગે છે, માવાની બી જરૂર નહીં પડે ફ્રેન્ડ. ચલો તો રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે, તો તમારે જે રીતે સ્વીટ ખાતા હોય એ રીતે ખાંડ ઉમેરી દેવાની, એટલે એ ભળી જશે, બરાબર. અને હવે આપણે કપ ભરી લઈશું એમાં ઠરે એટલે. ચલો, જો મેં કપ લીધા હતા એ કપમાં ભરી લીધી છે, એટલે કપમાં ડબ્બો લઈ લીધો છે અને આ રીતે એને મસ્ત ફિટ કરી લઈશ. અને આમાં એક ગ્લાસમાં લીધું છે તમને કટ કરીને બતાવવા માટે, તો એના માટે હું એક મસ્ત દૂધની થેલી ધોઈને રાખી છે અને આ રીતે રેપ કરી લઈશ. બરફ લગ નહીં જામતો, સારું એવું તમારે અંદર પાણી ના હોય ને એટલું ઉકાળીને મસ્ત તૈયાર કર્યું હોય ને તો કોઈ જરૂર પડશે નહીં. આ રીતે હું મૂકી દઈશ. હેલો ફ્રેન્ડ, સવારે આપણે ગુલ્ફી બનાવી હતી, તો એમાંથી મેં એક ચોકલેટ બનાવી હતી અને એવી બીજી આવી બેબી નાની ગુલ્ફીઓ બનાવી લીધી હતી માવાની. નહીં મલાઈ નહીં માવો અંદર, તો બી આપણે ઘરે માવા ગુલ્ફી બનાવીને તૈયાર કરી છે, બરાબર. એ જ રીતે મેં આ બધી ગુલ્ફી બનાવી લીધી છે, પણ હાલ બધી ડીમોલ્ડ નહીં કરું. જો છે ને નાની નાની ગુલ્ફીઓ. અને આ જે મેં બનાવી હતી એ ગ્લાસમાં મૂકી હતી તમને બતાવવા માટે. જો કેટલું મસ્ત છે, નહીં માવો કે નહીં મલાઈ, કશું જ. કેટલી મસ્ત બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ. તમે બનાવજો અને બહુ જ મસ્ત લાગે છે. એકવાર ટ્રાય માવા વગર, મલાઈ વગર ચોક્કસથી કરજો. Bye friend. ચલો તો આપણે એને કાપીને બતાવીએ કે કેવી બની છે, કેટલી સોફ્ટ અને કેટલી મસ્ત છે. મસ્ત માવેદાર.